નેત્રંગ મામલતદાર કચેરી ખાતે મામલતદારશ્રી રિતેશ કોંકણીના અધ્યક્ષસ્થાને સિવિલ ડિફેન્સની તાલીમનું આયોજન. નાગરિક સંરક્ષણ હેતુ રાજ્ય સરકારશ્રીના નિર્દેશ અનુસાર ઓપરેશન અભ્યાસ અંતર્ગત રાજ્યમાં સિવિલ ડિફેન્સ અંગેની મોક ડ્રીલનું આયોજન કરાયું હતું. આ મોકડ્રીલ દરમિયાન ઊભી થતી સમસ્યાઓ સામે કેવી રીતે કુનેહથી કેવા પ્રકારની કામગીરી કરવી તે માટે ભરૂચ જિલ્લા વહીવટી તંત્રના માર્ગદર્શન હેઠળ તમામ તાલુકા કક્ષાએ સિવિલ ડિફેન્સની કામગીરીનું આયોજન કરાયું હતું. જે અંતર્ગત આજરોજ નેત્રંગ તાલુકા વહીવટી તંત્રની આગેવાનીમાં સિવિલ ડિફેન્સ તાલીમનું આયોજન કરાયું હતું. ગત જૂન માસમાં તારીખ બેથી છ જૂન સુધી શ્રીમતી એમ એમ ભગત હાઈસ્કૂલ ખાતે તાલીમાર્થીઓને તાલીમ આપી તેમને પરીક્ષા લેવામાં આવી હતી. તેમાં તમામ તાલીમાર્થીઓને આજથી ફરી મામલતદાર કચેરી ખાતે police inspector Shri civil defence અંકલેશ્વરથી જયદેવસિંહ વાઘેલા તાલીમ આપી રહ્યા છે.